ગુજરાતના લોકપ્રિય સોશિયલ મીડિયા સ્ટાર ખજૂરભાઈ ઉર્ફે નીતિન જાની આજે ભાભર સુઈગામ રોડ પર આવેલા જલારામ ગૌશાળાની મુલાકાત લીધી હતી. આ મુલાકાત દરમિયાન ગૌશાળાના ટ્રસ્ટીઓ દ્વારા ગાય માતાની મૂર્તિ તેમજ ફૂલહાર અને સાલ ઓઢાડીને તેમનું સન્માન કર્યું હતું અને ત્યારબાદ ખજૂરભાઈએ ગૌશાળામાં આવેલા અલગ અલગ બીમાર ગાયોના શેડની મુલાકાત લઈ ગૌમાતાની પૂજા કરીને ગૌશાળામાં થતી સેવાકીય પ્રવૃત્તિઓને નિહાળી બિરદાવી હતી. ત્યારબાદ ભાભરમાં આવેલ ખજૂરભાઈ શુદ્ધ સિંગ તેલની પેઢીને ખુલ્લું મૂક્યું હતું અને ખજૂરભાઈ ઉર્ફે નીતિન જાનીએ ખજૂરભાઈ શુદ્ધ સિંગ તેલનો ઉપયોગ કરવા માટે ભાભર નગરજનોને અનુરોધ કર્યો હતો. સેલિબ્રિટી ખજૂરભાઈ ઉર્ફે નીતિનભાઈ જાનીને જોવા માટે તેમના ચાહકો સહિત લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા.
બનાસની ધરતીનો પ્રેમ છે, ભાભરનો પ્રેમ છે. અરે દાદા, નીચે ઉતર ભાઈ, તું નીચે ઉતર તો મને જો હેકો જોજો, તમે પાછા થાંભલે ચોંટી જતા નહીં. પણ આ ગુજરાતીઓનો પ્રેમ છે કે આજે ખજૂરભાઈની સાથે તમે તન, મન અને ધનથી જોડાણા છો. હરેક ગુજરાતીઓનો પ્રેમ. અને જ્યારે જ્યારે હું બનાસકાંઠાની ધરતી પર આવ્યો છું, બનાસની ધરતીએ હંમેશા ખજૂરભાઈને આવકાર્યો છે.
સતીશ ચૌહાણ સાથે bureau report, today Gujarati news.